સુરતમાં લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમની ચૂંટણીનું આજે મતદાન, એટલે કે ચૂંટણીમાં 5200થી વધુ મતદારો વોટિંગ કરશે. સ્ટેડિયમ પેનલ અને હેમંત કોન્ટ્રાક્ટ પેનલના 21 21 અને અપક્ષમાંથી એક ઉમેદવાર છે. તો સ્ટેડિયમની ચૂંટણીમાં કુલ 43 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં બંને પેનલના ઉમેદવારો ચૂંટણી જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કરી રહ્યા છે. તો રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ પણ મતદારોનો ઉત્સાહ વધાર્યો હતો. પરિણામ જે કાંઈ આવે, સ્ટેડિયમનો વિકાસ કરવા ઉમેદવારોને અપીલ કરી છે અને બંને પેનલ સાથે મળીને સ્ટેડિયમના વિકાસમાં ધ્યાન આપવું તેવું હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું. તો હાલ વાત કરીએ કે ચૂંટણીમાં 5200થી વધુ મતદારો વોટિંગ કરશે. સુરતમાં લાલભાઈ કોન્ટ્રાક્ટર ક્રિકેટ સ્ટેડિયમની ચૂંટણીનું આજે મતદાન છે, જેમાં હર્ષ સંઘવીનું નિવેદન પણ સામે આવ્યું છે. લાલભાઈ સ્ટેડિયમની ચૂંટણીનું આજે પરિણામ, જેમાં કુલ 43 ઉમેદવારો ચૂંટણી જંગમાં જોવા મળી રહ્યા છે. તો રમતગમત મંત્રી હર્ષ સંઘવીનું ઉમેદવારોને પણ અપીલ કરવામાં આવી હતી અને જીત કોઈની થાય, સ્ટેડિયમના વિકાસમાં ધ્યાન આપવું તેવું પણ અપીલ કરવામાં આવી હતી. લાલભાઈ સ્ટેડિયમની ચૂંટણીનું આજે મતદાન, જેમાં 43 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે.
3500થી 4000ની વચ્ચે વોટિંગ થશે એવું લાગે છે, જે રીતનો ઉત્સાહ છે. કારણ કે 3 કલાકમાં જો 1700 વોટ થયા હોય તો 3500ની 4000નું એક્સપેક્ટેશન છે.
કયા મુદ્દે આપ આ ચૂંટણી લડી રહ્યા છો?
ચૂંટણી અમારો લોકશાહી, સરમુખત્યારશાહીની સામે લોકશાહી, development, consistent development, plan development અને સત્યની લડત છે.
જીતનો કેટલો વિશ્વાસ છે?
100% જીતવાના, આખી પેનલ જીતશે, સ્ટેડિયમ પેનલ 100%.
આજે સુરતમાં લાલભાઈ સ્ટેડિયમમાં ઇલેક્શન છે, જેમાં ટોટલ બે પેનલ ઉભેલી છે. ટોટલ 42 લોકોને વોટ કરવાનો છે. હું લાલભાઈ સ્ટેડિયમમાં જેટલા પણ મેમ્બર છે, લગભગ 5000 ઉપર મેમ્બર છે, હું આપ સૌને કહીશ કે સુરતના પ્લેયરના ભવિષ્ય માટે વધારેમાં વધારે મત કરો અને એવા લોકોને મત કરો જે લોકો આગળ સારું કરી શકે.
સ્ટેડિયમ અને સ્ટેડિયમના હિતમાં જે લોકો કામ કરી રહ્યા છે, જે લોકો ભવિષ્યની અંદર ચૂંટાશે, તે સૌ લોકો જોડે હર હંમેશ હું સહયોગમાં રહીશ અને કોઈ બી પ્રકારની સ્પોર્ટ્સની પોલિટિક્સ એમાં હું ક્યારેય પડતો નથી અને કોઈ બી ક્લબની પોલિટિક્સમાં બી હું પોતે ઇન્વોલ્વ નથી થતો. પરંતુ મેં એટલો જરૂરથી આજે મારા બેઉ ગ્રુપના મિત્રોને વિનંતી કરી છે કે 5 વાગે ચૂંટણીના રિઝલ્ટ પછી બેઉ પેનલ સાથે મળીને વાજતે ગાજતે સ્ટેડિયમના ડેવલપમેન્ટને આગળ વધારવા માટે સંકલ્પ લઈને કામગીરી આગળ વધારે અને મને વિશ્વાસ છે.